સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ ઝોન ત્રણ હસ્તકના પોલીસ સ્ટેશનમાં લોન મેળા કાર્યક્રમનું આયોજન. નાણાકીય જરૂરિયાતવાળા લોકો અન્ય ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા લે નહીં, જેથી સરકારની જુદી જુદી નાણાકીય યોજનાઓની માહિતી જાહેર જનતા સુધી પહોંચાડી શકાય તે હેતુસર લોન મેળો યોજવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે વડોદરા શહેરમાં ઝોન ત્રણ નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા સાહેબના અધ્યક્ષસ્થાને ઝોન ત્રણ વડોદરા શહેર પોલીસ હેઠળના મકરપુરા, માંજલપુર, કપુરાઈ, પાણીગેટ, વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નાગરિકોને સરકારની જુદી જુદી નાણાકીય યોજનાઓની માહિતી જાહેર જનતા સુધી પહોંચાડી શકાય તે હેતુસર બેંકોની મદદ લઈને લોન મેળાનું સ્થળ રાજપૂત ભવન, માણેજા, વડોદરા શહેર ખાતે છ વાગ્યાથી કલાક સાત વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ, જેમાં એ ડિવિઝનના A C P G D Palsana, F division A C P Pranav Kataria, zone ત્રણ હેઠળ પોલીસ સ્ટેશનોના પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સ્ટાફ તથા મહેમાનો, લીડ બેંક મેનેજર લખનસિંહ મીના સાહેબ, બરોડા ગ્રામીણ બેંકના અધિકારી નેત્રમણી સાહેબ, વડોદરા ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ કાઉન્સિલર કેવી મોરી સાહેબ નાઓ તથા આશરે બસો નાગરિકો, લોન ધારકો વગેરે તથા પ્રેસ મીડિયાના રિપોર્ટરો વગેરે હાજર રહેલ. જેમાં વડોદરા શહેરના પ્રજાજનોને લોન આપવામાં પોલીસે મદદ કરી જુદી જુદી બેંકના અધિકારીઓને સંપર્ક કરી લોન મંજૂર કરાવેલ. જેની વિગત લોન મેળામાં બેંક ઓફ બરોડાની એક લોન દસ લાખની, પંજાબ નેશનલ બેંકની બે આઠ લાખની, એસબીઆઈ બેંકની એક બે લાખની અને આઈસીઆઈસીઆઈ બેંકની એક એક લાખની, કુલ પાંચ લોન ધારકની સંખ્યા પાંચ અને લોન મંજૂરની રકમ એકવીસ લાખ રૂપિયા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.